ધ્યાન નાખજો, નકર
એક જ પાણ થયું છે, ઠોહાઈ ગયા છે, પણ હજી હજી એકાદ દી જવા દે. બોર ખિસ્સા ભરી લે. આ બધા લઈ જ જાય ઠેલી ભરી ભરી.
પણ બોર એવા આયા હે ને.
બોરે એવા હવે નથી રહ્યા.
હે.
પાડી લીધા હું.
ત્રણથી ડબલ હતા.
અરે એની વાત નહીં.
પણ આમ તો જો પણ.
વિમલ ને ઈ તો આમ તો કોકના ખિસ્સા ભરી હાલ્યો નાલ્યો જાય ને પછી ડાબે રાખે.
હે? હમ.
આ પૂરા પાકવા નહીં દીધા.
મારે વાડીએ છે.
મોટા મોટા વીણો આવડા છો.
હો, મારે વાડીએ છે.
હમ.
આ છોકરા.
બોર પણ કાળા ગજબ ના હો. કાળા ગજબ ના બોર છે.
હા, બીજ એવું છે.
ઈ સારું છે.
કોક જ હડે ને ખડતા નથી.
હા, નકર દવા વગર ન થાય હો.
ક્યારે નવરા.
સૈત્રીય જેવું છે કે નહીં પણ? સૈત્રીય જેવું આમ.
પછી મેં ડાયરું ન કાપી કીધું ભલે રહ્યું. છોકરા ખાય, કોક મહેમાન આવે ને ઠેલ્યું ભરી જાય, કાલ ઠેલ્યું ભરી જાય.
અને એટલે પણ બોર તો જો.
હા. મોટા મોટા. વજન થઈ ગયો.
હા.
આમ અંદરથી હેઠેથી આમ બધું દેખાય હો.
હેઠે જ બધું દેખાય.
આમ ઉપર.
ઉપર જ, હા, સવરાઈ ગયું.
હા, પણ આમ ઉલકના પડખે બહારના ભાગમાં નિહારો એટલે પૂરું થઈ જાય.
દેવધરી વાળા આવે, ઠેલી ભરી જાય કે હરગવો. મેં કીધું ઈ ઘરનો છે શીરો.